ફ્રેન્ડ્સ, મારી Man Pasand Rasoi માં તમારું સ્વાગત છે. આજે આપણે chorafali બનાવીશું. ચાલો બનાવવાનું શરૂ કરીએ. જુઓ, સૌપ્રથમ આપણે એક વાસણ લઈ લીધું છે અને આપણે એમાં ચણાનો લોટ બે વાટકી જેટલો લીધો છે, એ આપણે ચાળી લઈશું. ચણાનો લોટ હંમેશા આપણે ચાળીને જ લેવાનો છે. જો આપણો ચણાનો લોટ ચડાઈ ગયો છે, હવે આપણે અડધી વાટકી જેટલો આપણે અડદનો લોટ લઈ લઈશું. આ જ વાટકી ભરીને આપણે ચણાનો લોટ બે બે વાટકી ચણાનો લોટ લીધો છે અને આ અડધી વાટકી આપણે અડદનો લોટ લીધો છે. એ બધું આપણે બરાબર ચાળી લઈશું. હવે આપણે એક અડધી વાટકી જેટલું પાણી લઈ લઈશું અને એને થોડું અને એવું ગરમ કરી લઈશું. અડધી વાટકી અને એવું ગરમ પાણી લીધું છે, એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને બે ચમચી જેટલું તેલ નાખી દઈશું અને આપણે ખાવાના સોડા આવે છે એ નાખી દઈશું અને બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે લોટ બાંધી લઈશું. આપણે થોડી હળદર નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ લોટ આપણે કાઠો જ બાંધવાનો છે, ઢીલો બાંધવાનો નથી. તો આપણે થોડું થોડું પાણી કરીને નાખીશું એટલે આપણો લોટ ઢીલો ના થઈ જાય. તો ચાલો આપણે થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધી લઈશું. જો આપણો લોટ બાંધતા બાંધતા જે આપણે પાણી લીધું હતું એ બધું પાણી વપરાઈ ગયું છે અને એના ઉપર મેં બે ચમચી જેટલું પાણી લીધું છે અને આવી રીતે આપણે આવો કઠણ લોટ બાંધવાનો છે. હવે આપણે થોડું તેલવાળો હાથ લઈ કરીશું, થોડું તેલ નાખીશું અને બરાબર પાછો મસળી લઈશું. અને હવે એને આપણે દસેક મિનિટ જેવું એને ટીપવાનું છે એટલે આપણો લોટ સરસ સ્મૂથ થઈ જાય. તો એને આપણે આ દસ્તા વડે આપણે ટીપી દઈશું. થોડું પ્લેટફોર્મ ઉપર આપણે તેલવાળું કરી અને પછી એને આપણે બરાબર દસ બાર મિનિટ જેવું આપણે ટીપી લઈશું લોટને, એટલે આપણો લોટ છે એ એકદમ સરસ સ્મૂથ થઈ જશે. જો ટીપીને સ્મૂથ કરી લીધો છે લોટ આપણે. હવે એનો આપણે આવી રીતે સરસ રોલ વાળી લઈશું. આવી રીતે રોલ વાળી લેવાના છે. પછી આપણે એને જોઈએ એવા ટુકડા કરી લેવાના છે અને આપણે એના ગુલા બનાવી લેવાના છે. તો આવી રીતે બધા જ આપણે બનાવી લઈશું. આપણે નાની પૂરી જેવું બનાવીશું. આવી રીતે બનાવીને બધા રાખી લઈશું. આપણા બધા જ ગુલ્લા બનીને તૈયાર થઈ ગયા છે. હવે સુકાઈ ના જાય એના માટે આપણે થોડું એના ઉપર તેલ નાખી દઈશું અને ઢાંકીને મૂકી રાખી મૂકી દઈશું અને આપણે વણી લઈશું chorafali. એ ઓરેસો લઈ લીધો છે, એના ઉપર આપણે આ પ્લાસ્ટિક શીટ લઈ લીધી છે, એના ઉપર તેલ લગાડી અને પછી ચોંટાડી દીધું છે. અને હવે આપણે વણી લઈશું chorafali. તમારે એને વણવા માટે આપણે ચોખાનો લોટ લઈશું. ચોખાનો લોટ ના હોય તો મેદાનો લોટ પણ ચાલે. અને એને સરસ એવી મસ્ત પાતળી વણવાની છે આપણે.
જો આવી રીતે સરસ વણી લેવાની છે અને આવી આટલી પાતળી વણવાની છે, જેમાંથી મારી આંગળી પણ તમને દેખાશે. આવી વણીને બધી તૈયાર કરી લઈશું આપણે. સુતરાઉના કપડા ઉપર આપણે બધી બનાવીને મૂકી દઈશું. જો આપણે ચોળાફળીની બધી જ પૂરી સરસ હળવા હાથે વણી લીધી છે અને આપણે કપડા ઉપર મૂકી દીધી છે અને હવે બધી આપણે દસ મિનિટ આપણે પંખા નીચે થોડી સૂકવવા મૂકી દઈશું અને પછી આપણે તળીશું. થઈ ગઈ છે. હવે આપણે એને કટ કરી લઈશું અને પછી તળી લઈશું. આવી રીતે લાંબી ચીરીઓ કરી લઈશું આપણે. જો આ રીતે કરી લઈશું અને હવે એને આપણે તળી લઈશું. ચોળાફળી માટે તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ. પહેલાં હાઈ ફ્લેમમાં આપણે તળવાની છે એને. આપણે આને સરસ ગોલ્ડન કલરની થવા દેવાની છે અને આ ફટાફટ થઈ પણ ચડી પણ જશે અને તળાઈ પણ જશે. આવી રીતે બધી ચોળાફળી આપણે તળી લઈશું અને આપણે તળાઈ પણ ગઈ છે. ચલો, આપણી આ ચોળાફળી તળાઈ ગઈ છે. હવે આપણે એના ઉપર સ્પ્રિંકલ કરવા માટેનો મસાલો બનાવીશું. બનાવવા માટે આપણે કાશ્મીરી લાલ મરચું લઈશું અને સંચળ મીઠું લઈશું અને બંને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો આ ચોળાફળીનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એના ઉપર આપણે સ્પ્રિંકલ કરી દઈશું. જો તમને પણ મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.